જય હિન્દ મિત્રો, ટેટ વનની પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે જે નવો સિલેબસ આવ્યો છે તે મુજબ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રના ટોપ પચાસ એમસીક્યુ આજના વિડીયોમાં આપણે જોઈશું, જેનો આ પાર્ટ ચાર છે. આની પહેલાં ત્રણ પાર્ટ અપલોડ થયેલા છે, જોવાના બાકી હોય તો એ જોઈ લેજો. બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર એ સિલેબસમાં આપેલું છે અને ત્રીસ ગુણનું છે, એટલે આગળ પણ આના ઘણા બધા પાર્ટ આવશે. પચાસ પચાસ એમસીક્યુ કરીને આપણે જોતા જશું અને સમજતા જશું. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોજો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય ફ્રીમાં આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવે છે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. બાળ કેન્દ્રિત શિક્ષણનો મૂળભૂત સિદ્ધાંત શું છે? જવાબ આવશે, બાળકની રુચિ, જરૂરિયાત અને ક્ષમતાને કેન્દ્રમાં રાખીને શિક્ષણ આપવું તે બાળ કેન્દ્રિત શિક્ષણનો મૂળભૂત સિદ્ધાંત છે. બાળ કેન્દ્રિત વર્ગખંડમાં શિક્ષકની ભૂમિકા કેવી હોય છે? માર્ગદર્શક અને સહાયકની ભૂમિકા હોય છે શિક્ષકની. કઈ શિક્ષણ પદ્ધતિ બાળ કેન્દ્રિત શિક્ષણના સિદ્ધાંત પર આધારિત છે? તો તે છે પ્રવૃત્તિ પદ્ધતિ, ઓપ્શન સી. બાળ કેન્દ્રિત શિક્ષણમાં મૂલ્યાંકન કેવું હોવું જોઈએ? તો મૂલ્યાંકન છે તે લવચીક એટલે કે ફ્લેક્સિબલ અને સતત હોવું જોઈએ. બાળ કેન્દ્રિત શિક્ષણને કારણે બાળકના કયા વિકાસને સૌથી વધુ પ્રોત્સાહન મળે છે? જવાબ આવશે સમગ્ર વ્યક્તિત્વ વિકાસ એટલે કે સર્જનાત્મક અને આત્મવિશ્વાસ. સ્વ અધ્યયન પર ભાર કયા શિક્ષણનો મુખ્ય ઘટક છે? બાળ કેન્દ્રિત શિક્ષણનો મુખ્ય ઘટક છે સ્વ અધ્યયન પર ભાર. જો કોઈ વિદ્યાર્થીને ભણવામાં રસ ન હોય તો બાળ કેન્દ્રિત શિક્ષક શું કરશે? તેની રુચિ જાણીને શિક્ષણને રુચિ પ્રમાણે ઢાળશે, ઓપ્શન સી. બાળ કેન્દ્રિત શિક્ષણમાં નીચેનામાંથી શું ટાળવું જોઈએ? જવાબ આવશે તુલનાત્મક સ્પર્ધા અને શિક્ષા તે ટાળવી જોઈએ. જ્યારે શું શું કરાવવું જોઈએ? તો જૂથ કાર્ય કરાવવું જોઈએ, ટીએલએમનો ઉપયોગ કરવો જોઈએ, ટીચિંગ લર્નિંગ મટીરિયલનો, અને પ્રશ્નોત્તરી કરાવવી જોઈએ. બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિમાં બાળકના અનુભવનું મહત્ત્વ કેવું છે? જ્ઞાનના નિર્માણ માટે પાયાનું મહત્ત્વ છે. બાળ કેન્દ્રિત શિક્ષણની એક મર્યાદા કઈ હોઈ શકે છે? મર્યાદા પણ છે, અભ્યાસક્રમ પૂર્ણ કરવામાં વધુ સમય લાગે છે. જે તેનો સિલેબસ હોય છે તે પૂરો કરવામાં ખૂબ સમય લાગી જાય છે બાળ કેન્દ્રિત શિક્ષણમાં. બાકી ફાયદા છે, શીખવું છે તે સરળ બને છે, બાળકની શક્તિ પણ વધે છે અને વર્ગખંડનું વાતાવરણ પણ સારું રહે છે. આ બધા તેના ફાયદા છે.
શિક્ષણમાં માતૃભાષાનો ઉપયોગ શા માટે અનિવાર્ય છે? શિક્ષણમાં માતૃભાષાનો ઉપયોગ, જવાબ આવશે તે અર્થગ્રહણને સરળ બનાવે છે અને જ્ઞાન સાથે ભાવનાત્મક જોડાણ કરે છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ પ્રાથમિક સ્તરે શિક્ષણ માટે કઈ ભાષાને પ્રોત્સાહન આપે છે? તો પ્રાથમિક સ્તરે શિક્ષણ માટે ભાષા છે માતૃભાષા અથવા સ્થાનિક ભાષા. જ્યાં રહેતા હોય ત્યાંની સ્થાનિક ભાષા અથવા તો એની માતૃભાષા. માતૃભાષામાં શિક્ષણ આપવાથી બાળકમાં કયો વિકાસ સૌથી ઝડપી થાય છે? વિચાર અને તર્કશક્તિનો વિકાસ સૌથી ઝડપી થાય છે. જો કોઈ બાળક શાળાની ભાષા એટલે કે ગુજરાતી કરતાં ઘરે અન્ય ભાષા, દાખલા તરીકે હિન્દી બોલતું હોય તો શિક્ષકે શું કરવું? કોઈ વ્યક્તિ બહારના છે જે ગુજરાતમાં નોકરી કરે છે, સાઉથના છે અથવા તો મહારાષ્ટ્રના છે અથવા તો તે યુપી બિહારના પણ હોઈ શકે. હવે તેના બાળકો છે તેના ઘરે છે તે હિન્દી બોલતા હોય છે અને શાળામાં ગુજરાતી બોલાતું હોય તો શિક્ષકોએ શું કરવું? તેની માતૃભાષાને આદર આપવો અને તેને શિક્ષણનું એક સાધન બનાવવું. એટલે બને ત્યાં સુધી તેની સાથે હિન્દીમાં વાતો કરવી અને બને ત્યાં સુધી હિન્દીમાં તેને શીખડાવી શકાય. માતૃભાષા દ્વારા શિક્ષણનો ગેરફાયદો શું છે? ગેરફાયદો પૂછ્યો છે. અન્ય ભાષાઓ શીખવામાં ક્યારેક મુશ્કેલી પડે છે. માતૃભાષા વધારે શીખાઈ જાય તો બીજી ભાષાઓ શીખવામાં પણ માતૃભાષાનો ઉપયોગ થવા લાગે છે. બાકી ફાયદા આપણે જોઈ લઈએ. વિષયને સમજવામાં સરળતા રહે છે, વિચારોની સરળ અભિવ્યક્તિ પણ થાય છે માતૃભાષા દ્વારા શિક્ષણમાં અને આત્મવિશ્વાસ વધે છે. કઈ કમિટીએ માતૃભાષા દ્વારા શિક્ષણની ભલામણ કરી હતી? તો એ કમિટી છે કોઠારી કમિશન, જેણે ત્રિભાષા સૂત્ર આપ્યું છે. ભાષા શિક્ષણમાં માતૃભાષાનો ઉપયોગ શું સુધારે છે? સર્જનાત્મકતા અને મૌલિક અભિવ્યક્તિને સુધારે છે. બાળક માતૃભાષા કેવી રીતે શીખે છે? અનુકરણ અને કુટુંબના વાતાવરણ દ્વારા છે તે બાળક માતૃભાષા જ શીખે છે. આપણું બાળક નાનું હોય છે તો તે આપણું અનુકરણ કરે છે. આપણે જેવું બોલીએ છીએ તેવું જ તે પણ બોલે છે અથવા કુટુંબના સભ્યો જેવું વાતચીત કરે તેવી તે વાતચીત કરવા લાગે છે. જો માતૃભાષા ગુજરાતી હોય તો ભાષાના કયા કૌશલ્યનો પાયો મજબૂત બને છે? શરૂઆતી શ્રવણ અને કથન કૌશલ્ય છે તે સારું બને છે. સાંભળે ગુજરાતી એટલે તેને ગુજરાતી સમજાઈ જાય છે અને કથન એટલે કે બોલવાનું કૌશલ્ય પણ તેનું સારું રહે છે. એટલે શ્રવણ અને કથન બંને યાદ રાખજો. પ્રાથમિક સ્તરે શિક્ષકે માતૃભાષાનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? આનો જવાબ જોઈએ તે પહેલાં વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી રોજે રોજ આપને નવા નવા વિડીયો છે તે મળતા રહે. આમાં જવાબ આવશે બાળકને અભિવ્યક્તિ માટે પૂરતી તક આપીને. ટીએલએમ શિક્ષણ સહાયક સામગ્રી, ટીચિંગ લર્નિંગ મટીરિયલ નો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો જવાબ આવશે અધ્યયનને રસપ્રદ, અસરકારક અને મૂર્ત બનાવવું. ટીએલએમનું પૂરું નામ પણ ખાસ યાદ રાખવું, ટીચિંગ લર્નિંગ મટીરિયલ ટીએલએમનું પૂરું નામ થાય છે. નીચે આપેલું છે, તમે જોઈ શકો. ગુજરાતી ભાષામાં અમૂર્ત ખ્યાલો જેમ કે ભાવવાચક સંજ્ઞા શીખવવા માટે ટીએલએમ કેવી રીતે મદદ કરે છે? જવાબ આવશે તે અમૂર્ત વ્યાખ્યાનો મૂર્ત ઉદાહરણો દ્વારા સ્પષ્ટ કરે છે. તે અમૂર્ત ખ્યાલોને મૂર્ત ઉદાહરણો દ્વારા સ્પષ્ટ કરે છે, એટલે ટીએલએમ છે તે ઉપયોગી થાય છે. ચાર્ટ, નકશા અને ફ્લેશ કાર્ડ કયા પ્રકારની ટીએલએમ છે? તે દ્રશ્ય ટીએલએમ છે, જોઈ શકાય તેવી ટીએલએમ. ગુજરાતી ભાષાના શુદ્ધ ઉચ્ચારણ માટે કયું ટીએલએમ વધુ ઉપયોગી છે? તો જવાબ આવશે રેડિયો અથવા તો કેસેટ પ્લેયર, જે શ્રાવ્ય સામગ્રી છે તે ઉપયોગી થાય છે. ટીએલએમનો ઉપયોગ કયા સિદ્ધાંત પર આધારિત છે? મૂર્તથી અમૂર્ત તરફ. જો શિક્ષક વર્ગમાં વાસ્તવિક ફળો લાવીને તેના નામ શીખવે તો આ કયા પ્રકારનું ટીએલએમ ગણાય? ઓરિજિનલ જે ફળ છે, એપલ અથવા તો દ્રાક્ષ છે, જમરૂખ છે, કોઈ પણ હોય, કેળા છે, તે બધા ઓરિજિનલ ક્લાસમાં લઈ આવે અને વિદ્યાર્થીને બતાવે કે આ સફરજન છે, તો તે કયા પ્રકારનું ટીએલએમ ગણાય? વાસ્તવિક વસ્તુ અથવા રિયાલિયા છે તે ગણાય છે. ટીએલએમના ઉપયોગનો મુખ્ય ફાયદો શું છે? વિદ્યાર્થીઓમાં જ્ઞાન લાંબા સમય સુધી ટકી રહે છે. જો તેને એપલ એટલે સફરજન શીખડાવવામાં આવે તો તેને શીખવામાં વાર લાગશે, પરંતુ સફરજન હાથમાં લઈ અને તને તમે તેને વિદ્યાર્થીને શીખડાવો છો કે આ સફરજન છે, આને ઇંગ્લિશમાં એપલ કહેવાય, તો તે લાંબા સમય સુધી તેને યાદ રહી જાય છે.
શૈક્ષણિક પ્રવાસો કયા પ્રકારની શિક્ષણ સામગ્રી છે? અનુભવજન્ય છે. શૈક્ષણિક પ્રવાસો, જેમ કે કોઈ પણ જગ્યાએ પ્રવાસ લઈને જાય તો ત્યાં શું મળે? અનુભવ મળે છે અને અનુભવજન્ય તે શિક્ષણ સામગ્રી છે. ગુજરાતીમાં વર્ણમાળા શીખવવા માટે ફ્લેશ કાર્ડનો ઉપયોગ કયા કૌશલ્યના વિકાસ માટે થાય છે? તો વાંચન, શબ્દ અને અક્ષર ઓળખવા માટે ફ્લેશ કાર્ડનો ઉપયોગ થાય છે. અસરકારક ટીએલએમ કેવું હોવું જોઈએ? સસ્તું, સરળતાથી ઉપલબ્ધ અને હેતુપૂર્વકનું હોવું જોઈએ. એક સફળ ભાષા શિક્ષકનું સૌથી મહત્વનું લક્ષણ કયું છે? વિષયનું ઊંડું જ્ઞાન અને વિદ્યાર્થીઓ પ્રત્યે સ્નેહ હોવો જોઈએ. ગુજરાતી ભાષા શિક્ષકનું ઉચ્ચારણ કેવું હોવું જોઈએ? ગુજરાતી ભાષાનો કોઈ શિક્ષક હોય તો તેનું ઉચ્ચારણ કેવું હોવું જોઈએ? શુદ્ધ, સ્પષ્ટ અને યોગ્ય આરોહ અવરોહ સાથેનું હોવું જોઈએ, કેમ કે વિદ્યાર્થીઓ પણ તેમાંથી જોઈને શીખતા હોય છે, એટલે કે સાંભળીને શીખતા હોય છે. ભાષા શિક્ષકનું આદર્શ વાંચન વિદ્યાર્થીઓ માટે શા માટે મહત્વનું છે? તે વિદ્યાર્થીઓ માટે શુદ્ધ ઉચ્ચારણ અને અસ્ખલિતતાનું અનુકરણ મોડેલ પૂરું પાડે છે. શિક્ષકમાં કયા લક્ષણનો અભાવ હોય તો શિક્ષણ નીરસ બની શકે છે? તો જવાબ આવશે રસિકતા, ઉત્સાહ અને હાસ્યવૃત્તિ જો ન હોય તો શિક્ષણ છે તે નીરસ બની જાય છે. ભાષા શિક્ષકે વિદ્યાર્થીઓના લેખન કાર્યમાં શું ટાળવું જોઈએ? વિદ્યાર્થીની મૌલિકતાને દબાવીને માત્ર શિક્ષકની ભાષાનું અનુકરણ કરાવવું તે ટાળવું જોઈએ. શું કરવું જોઈએ? તો જોડણી સુધારવી જોઈએ, પ્રેરણા આપવી જોઈએ અને યોગ્ય પ્રતિપોષણ આપવું જોઈએ, તો એ પણ યાદ રાખજો. એક સારા શિક્ષકમાં વ્યવસાય પ્રત્યે નિષ્ઠાનો અર્થ શું છે? વ્યવસાય પ્રત્યે નિષ્ઠાનો અર્થ અધ્યાપન કાર્યને પ્રતિબદ્ધતા અને સતત સુધારણા સાથે કરવું જોઈએ. શિક્ષકે વર્ગખંડમાં ભાષાના કયા પાસા પર ભાર મૂકવો જોઈએ? વ્યવહારિક ઉપયોગ અને અર્થગ્રહણ પર ભાર મૂકવો જોઈએ. શિક્ષકે કયા સિદ્ધાંતોને અનુસરીને શિક્ષણ આપવું જોઈએ? બાળકેન્દ્રિત શિક્ષણના અને જ્ઞાતથી અજ્ઞાત તરફના સિદ્ધાંતોને અનુસરીને શિક્ષણ આપવું જોઈએ. શિક્ષકની નિદાન ક્ષમતા શા માટે મહત્વની છે? વિદ્યાર્થીની શીખવાની મુશ્કેલીઓનું મૂળ કારણ શોધવા માટે નિદાન ક્ષમતા છે તે જરૂરી છે, એટલે કે નિદાન કસોટી લેવી જોઈએ.
કયા પ્રકારના શિક્ષક વિદ્યાર્થીઓને સૌથી વધુ પ્રેરણા આપી શકે છે? જે ઉત્સાહી છે અને વિદ્યાર્થીઓની પ્રગતિમાં વિશ્વાસ રાખે છે તે વધુ પ્રેરણા છે તે આપી શકે છે. જો શિક્ષક ટીએલએમનો ઉપયોગ કરીને માતૃભાષા દ્વારા શિક્ષણ આપે તો તે કયા સિદ્ધાંતને અનુસરે છે? બાળ કેન્દ્રિત શિક્ષણને અનુસરે છે. જો માતૃભાષા દ્વારા અર્થગ્રહણ સરળ બને તો કયું કૌશલ્ય આપોઆપ સુધરે છે? વાંચન કૌશલ્ય, વાંચીને સમજવું. કયો ખ્યાલ બાળકની ગતિ અને ક્ષમતા મુજબ શિક્ષણ આપવા પર ભાર મૂકે છે? જવાબ આવશે બાળ કેન્દ્રી શિક્ષણ. શું કરે છે? બાળકની ગતિ અને ક્ષમતા મુજબ શિક્ષણ આપવા પર ભાર મૂકે છે. બાળક કેટલું ગતિવાળું છે, એટલે કેટલું જલ્દી શીખે છે અને તેની ક્ષમતા કેટલી છે તે પ્રમાણે ભણાવવું જોઈએ તેવું શું કહે છે? બાળ કેન્દ્રી શિક્ષણ. જો શિક્ષકનું ઉચ્ચારણ અશુદ્ધ હોય તો બાળકના કયા કૌશલ્ય પર નકારાત્મક અસર પડે છે? શ્રવણ અને કથન અરુક અનુકરણને કારણે છે તે બંનેમાં અસર પડે છે. એટલે કે જો શિક્ષક સારું ન બોલતા હોય અથવા તો બોલવામાં ભૂલો થતી હોય તો તે બાળક સાંભળે છે અને બાળકો પણ તે ભૂલ કથન દ્વારા કરે છે. માતૃભાષાના મુખ્યત્વે સોરી માતૃભાષાના મહત્ત્વને ધ્યાનમાં રાખીને ગુજરાતી ભાષા શિક્ષકે વર્ગમાં કેવું વાતાવરણ બનાવવું જોઈએ? મૈત્રીપૂર્ણ અને અભિવ્યક્તિને પ્રોત્સાહન આપતું વાતાવરણ બનાવવું જોઈએ. વર્ગમાં બનાવેલું શબ્દ ભંડોળનું પોસ્ટર કયા સિદ્ધાંતનો ભાગ છે? વર્ગમાં એટલે કે ક્લાસની અંદર એક શબ્દ ભંડોળનું પોસ્ટર ચોંટાડેલું છે, તો તે કયા સિદ્ધાંતનો ભાગ છે? જવાબ આવશે ટીએલએમ, દ્રશ્ય સામગ્રી, ટીચિંગ લર્નિંગ મટીરિયલ. બાળકેન્દ્રી શિક્ષણમાં વિદ્યાર્થીઓને કયા પ્રકારની સ્વતંત્રતા મળે છે? પોતાની શીખવાની ગતિ પસંદ કરવાની સ્વતંત્રતા મળે છે. ભાષા શિક્ષણમાં ટીએલએમનો ઉપયોગ માતૃભાષા દ્વારા કરવાથી શું વધે છે? બાળકનું અધ્યયન પ્રત્યેનું ધ્યાન અને સમજ વધે છે. શિક્ષકની તૈયારીનું મહત્ત્વ કયા લક્ષણ સાથે જોડાયેલું છે? વિષયનું ઊંડું જ્ઞાન અને વ્યાવસાયિક નિષ્ઠા, ઓપ્શન બી. જો બાળકની રુચિને કેન્દ્રમાં રાખવામાં આવે તો કયા પ્રકારનું શિક્ષણ શક્ય બને છે? જવાબ આવશે આનંદમય અને સક્રિય શિક્ષણ શક્ય બને છે. ટોટલ બસો પ્રશ્નો આપણે અહીં જોઈ લીધા છે.
હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછાય છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો છે. ટોટલ બે પ્રશ્નો આપણે પૂછીએ છીએ, એ પછી આપણે પીડીએફ વિશે પણ વાત કરીશું. પ્રશ્ન એક, બાળકેન્દ્રી વર્ગખંડમાં શિક્ષકની ભૂમિકા કેવી હોવી જોઈએ? ચાર ઓપ્શન આપેલા છે. પ્રશ્ન નંબર બે, ગુજરાતી ભાષા શિક્ષકનું ઉચ્ચારણ કેવું હોવું જોઈએ? બંનેના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો. વાત કરીએ પીડીએફની, તો આ વિડીયોની ફ્રી પીડીએફ આપને ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ લેટેસ્ટ વિડીયો જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.